રાજ્યમાં બોમ્બથી ઉડાવી દેવાની ગજબની પેટર્ન જોવા મળી રહી છે. પહેલા સ્કૂલોને મેલ કરવામાં આવે છે, પછી કોર્ટને ઉડાડી દેવાનો મેલ મળી રહ્યા છે. આજે અમદાવાદ, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, મહેસાણા અને વલસાડની કોર્ટને ધમકીભર્યા મેલ મળ્યા છે. આ વેળાથી સૌથી મોટી ચિંતાજનક ખબર મહેસાણાથી સામે આવી છે. મહેસાણા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. માહિતી મુજબ કોર્ટના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ પર અજાણ્યા વ્યક્તિ દ્વારા ધમકીભર્યો મેલ મોકલવામાં આવ્યો છે. મહેસાણાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા એક વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં નવી કચેરી માટે હજુ સુધી જગ્યાની ફાળવણી થઈ શકી નથી. પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા હાલની વર્ષ ઓગણીસો બ્યાસીમાં નિર્મિત અંદાજે ચુમ્માલીસ વર્ષ જૂની જર્જરિત ઇમારતને જ નવો ઓપ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આશરે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે મુખ્ય કચેરી અને ઝોન ઓફિસને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવાની કામગીરી વેગવંત બનાવી દેવામાં આવી છે. મહેસાણા તાલુકાના પાલોદર ગામે તળાવમાંથી માટી કાઢવા જેવી બાબતે ગત રાત્રિએ મારામારીની ઘટના સામે આવી છે. ગામના જાગૃત યુવકે તળાવમાંથી માટી ખોદવાનો વિરોધ કરતા ઉશ્કેરાયેલા શખ્સોએ પાઇપ અને લાકડીઓ વડે જીવલેણ હુમલો કર્યો, જેમાં બે યુવકોને ગંભીર ઇજાઓ પહોંચતા મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મહેસાણાના દિવ્યાંગ સેવા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ એક્ટિવા યાત્રાનો ઊંઝાથી અંબાજી ખાતે પ્રારંભ થયો. આ યાત્રામાં એકસો પચાસથી વધુ દિવ્યાંગ યાત્રાળુઓ જોડાયા. યાત્રા મહેસાણાથી શરૂ થઈ ઊંઝા શહેરના દાસજ રોડ પર આવેલા શ્રી સાંઈબાબા મંદિર ખાતે પહોંચી. અહીં ઊંઝાના એકસો પચાસથી વધુ દિવ્યાંગ યાત્રિકો આ યાત્રામાં સામેલ થયા. આ દિવ્યાંગ યાત્રાળુઓ ભારત વિશ્વગુરુ બને તેવી પ્રાર્થના કરવા અંબાજી માતાજીના ચરણોમાં જઈ રહ્યા છે. તેઓ માતાજીના દર્શન કરી દેશની ઉન્નતિ માટે પ્રાર્થના કરશે. ઊંઝામાં સાંઈબાબા મંદિર ખાતે સર્વ સમાજ દ્વારા યાત્રાળુઓ માટે રૂમાલ અને નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું. ઊંઝા શહેરમાં પાંજરાપોળ વીડ ખાતે લીલો ઘાસચારો ખાધા બાદ સાત પશુઓના મોત થયા છે. પ્રાથમિક તપાસમાં આ ઘટના ફૂડ પોઈઝનિંગ અથવા મકાઈના ઘાસચારામાં ક્યાંક ફુગાવી વાહન કારણે ઘટના બની હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. મૃત્યુ પામેલા પશુઓમાં ત્રણ ગાય, ચાર અન્ય પશુનો સમાવેશ થાય છે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા હોળી અને ફાગણ સુદ પૂનમના ચંદ્રગ્રહણને કારણે દર્શન તથા આરતીના સમયમાં ફેરફારની જાહેરાત કરવામાં આવી છે. ભક્તોની જાણકારી માટે એક નવું સમયપત્રક પ્રસિદ્ધ કરાયું છે. આગામી માર્ચ બે હજાર છવ્વીસ સોમવારના રોજ હોળી પર્વ નિમિત્તે મંદિરમાં વિશેષ આયોજન કરાયું છે. આ દિવસે સવારે સાત ત્રીસથી આઠ કલાકે આરતી થશે. ત્યારબાદ આઠથી અગિયાર ને ત્રીસ સુધી ભક્તો દર્શન કરી શકશે. બપોરે બાર કલાકે રાજભોગ ધરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં નગરપાલિકાએ વેરો ન ભરનાર વેપારીઓ સામે કડક કાર્યવાહી કરી છે. પાલિકાએ સિટી લાઇટ રોડ પર આવેલી નવ દુકાનોને સીલ કરી દીધી છે. કાર્યવાહી બાકી વેરાની વસૂલાત માટે કરવામાં આવી રહી છે. આ દુકાનો સિટી લાઇટ રોડ પર પ્રથમ માળે આવેલી છે. લાંબા સમયથી વેરો બાકી હોવાના કારણે નગરપાલિકા દ્વારા પગલું ભરવામાં આવ્યું.
બનાસકાંઠા જિલ્લા દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામે રામાપીરના મંદિર ખાતે સોમવારે માજીરાણા સમાજના સિબાવડ પરગણાની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બદલાતા સમય સાથે તાલ મિલાવવા, સમાજમાં વ્યાપેલા કુરિવાજોને દૂર કરવાના આશયથી યોજાયેલી બેઠકમાં સમાજના આગેવાનો, ઉત્સાહી યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પાટણ જિલ્લા અદાલતના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી વકીલ રૂમમાં એક અજાણ્યા શખ્સે ધારિયા વડે વકીલો પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. ઘટનાથી કોર્ટ પરિસરમાં સુરક્ષા વ્યવસ્થા સામે સવાલો થયા. સદનસીબે હુમલામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વકીલોને કામકાજથી અળગા રહી હડતાલ જાહેર કરી છે. પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે રૂપિયા ત્રણસો ત્રેસઠ લાખના ખર્ચે પાંચ હજાર મેટ્રિક ટન ક્ષમતાના આધુનિક ગોડાઉનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગાંધીનગરના મહાત્મા મંદિરથી વર્ચ્યુઅલ માધ્યમથી પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું. સુવિધાથી પાટણ સહિત સમગ્ર ઉત્તર ગુજરાતના ખેડૂતો અને વેપારીઓને તેમની જણસીના સંગ્રહ માટે મોટી મદદ મળશે. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.